તો આપણે આવી ગયા છીએ અત્યારે વાસી તળાવ, જે કૈલાશ બાગ વાડી છે, ત્યાં ગણપતિ દાદાના દર્શન કરવા. જય દેવા ગ્રુપ જે ગણપતિ બાપાને અહીંયા બેસાડ્યા છે વાસી તળાવના એક્ઝેક્ટ વાસી તળાવ પાસે, જે કૈલાશ બાગ વાડી છે ત્યાં. તો આજે આપણે અહીંયા શીરાની પ્રસાદી છે અને આ બાપુ અત્યારે પૂજા કરવા આવી ગયા છે બાપુ, અને પૂજા કરીને હમણાં આરતીનો ટાઈમ થઈ જાય એટલે આપણે આરતી કરી દેવાની છે ચાલુ. આરતી પૂરું થાય એટલે બધાને પ્રસાદીમાં શીરો આપવાનો છે. અને આપણે ગણપતિ દાદાના દર્શન કરવા આવ્યા અને અત્યારે હમણાં આરતી શરૂ થઈ જાય. આરતી કરી અને પછી બધાને પ્રસાદી દેવાની છે મિત્રો. અને અમે આવ્યા હતા ગણપતિ દાદા જોવા, તો તમે લોકો મહુવા આવ્યા હોય તો ગણપતિ દાદાના દર્શન કરવા આવો. જે વાસી તળાવ પાસે આપણે કૈલાસ બાગવાડીની બાજુમાં જય દેવા ગ્રુપ અને ગણપતિ દાદા અહીંયા બેસાડેલા છે અને બહુ સરસ અંદર કામ અને લાઇટનું પણ ફિનિશિંગ સારું છે. અને તમે બાળકોને લઈને જોવા આવો. અત્યારે મહેમાનમાં આપણે બિપિનભાઈ અને શિવાભાઈ ગોહિલ આપણા મહુવાના ધારાસભ્ય આવેલા છે મિત્રો. તો આગળ હમણાં આરતી પૂરી થાય એટલે આપણે પછી પ્રસાદી બધાને દેવાની છે. અને અહીંયા આપણે શીરો આજમાં બે દિવસ હવે કન્ટિન્યુ ચાલુ રહેશે, આજે અને કાલે, અને પરમ દિવસ છેલ્લો દિવસ છે શનિવારે, એટલે આપણે શનિવારે પધરાવા જવાના છે ગણપતિ દાદાને ભાઈ. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો, જેથી કરીને આવા અમારા નવા નવા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. તો આ બાપુને આપણે બાપુના હાથે પ્રસાદી શીરામાં બધું વસ્તુ નાખી અને જો આ આપણે શીરો બનાવી નાખ્યો છે. તો આ શિવાભાઈ ગોહિલ આપણે આવી ગયા છે, આપણા ધારાસભ્ય, તમે જોઈ શકો છો જે બાપુ પાસે બેઠા છે ભાઈ. તો હવે હમણાં બે જ મિનિટમાં પ્રસાદી દેવા માટે શરૂ કરી દેવાનું છે. પબ્લિક આવવા માંડ્યું છે અત્યારે, ધીમે ધીમે સાત સાડા સાત જેવું થઈ ગયું છે મિત્રો. તો આ શીરો આપણે બનાવી નાખ્યો છે અને હવે આપણે શિવાને શીરાને મિક્સિંગ કરી અને પ્રસાદીમાં હમણાં ચાલુ કરી દેવાનું છે. આપણે આ પડિયાને એવું બધું ભરાવાનું તૈયાર થઈ જાય એટલે બધું વ્યવસ્થા કરી નાખી છે મિત્રો. અને જોરદાર કામ અત્યારે જય દેવા ગ્રુપવાળાનું છે ભાઈ, અને સેવા પણ બહુ સારી આપી રહ્યા છે મિત્રો. જય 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 દેવ ગ્રુપવાળા. તો તમે લોકો જોઈ શકો છો ભાઈ, પબ્લિક અત્યારે શરૂ થઈ ગયું અને બાપુ બધાને પ્રસાદીમાં આપવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. જય દેવા ગ્રુપનો અત્યારે સેવામાં બહુ કાર્ય સારું છે મિત્રો. તો તમે જોઈ શકો છો આ બાપુ આપણે પ્રસાદી બધાને દેવા મળ્યા છે શીરાની અને ગરમ ગરમ શીરો, જે આપણે કૈલાસ બાગવાડી પાસે ગણપતિ દાદાનું જય દેવા ગ્રુપ છે તે લોકોનું બહુ સારું કામ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ને આપણા માનનીય શ્રી ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ આવી ગયા છે મિત્રો. તો તમે લોકો પણ આવી જાઓ પ્રસાદી લેવા વાસી તળાવ. ને અહીંયાથી આપણે પછી હવે પાછું આગળ ગણપતિ દાદાને દર્શન કરવા જવાનું છે મિત્રો. આજે આપણે કારખાનાથી વહેલા છ વાગ્યા ટુકડા અહીંયા આવી ગયા છીએ ભાઈ. થોડું કામ કરવાનું બાકી હતું અને થોડીક સેવા પણ કરી નાખીએ મિત્રો. તો તમે જોઈ શકો છો ભાઈ, પ્રસાદી અત્યારે બાપુ બધાને આપી રહ્યા છે મિત્રો પડિયામાં. ને હમણાં આપણે શિવાભાઈ અને બિપિનભાઈ પણ આવી જાય અને એ પણ પ્રસાદી આપણને દેવાના છે બધાને. તો તમે લોકો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તમે જોઈ શકો છો અત્યારે કેટલા લોકો દર્શન કરવા આવે અને પ્રસાદી લઈને જાય છે મિત્રો. જો આપણે માન્ય શ્રી શિવાભાઈ ગોહિલ પણ આવી ગયા, આપણા ધારાસભ્ય મિત્રો. જો પ્રસાદી દેવા અને દાદાના દર્શન કરવા આવ્યા હતા અને શિવાભાઈને આપણે સ્પેશિયલ બોલાવેલા હતા ભાઈ. તો તમે લોકો જોઈ શકો છો, જો શિવાભાઈ ગોહિલ પોતાના હાથે પ્રસાદી આપી રહ્યા છે ગણપતિ દાદાની બધા લોકોને. તો પ્રસાદી લેવા તમે લોકો પણ આવી જાઓ વાસી તળાવ જય દેવા જયદેવ ગ્રુપ જે કૈલાશ બાગ પાસે છે. આપણે કૈલાશ બાગ વાડી જે વાસી તળાવની બાજુમાં એક્ઝેક્ટ આવીને એની બાજુમાં જ છે આ ગણપતિ દાદાનું સુંદર મંદિર બનાવેલું છે મિત્રો. અને ગણપતિ દાદાની મૂર્તિ પણ સરસ છે. અને જો આ શીરો અત્યારે આ અમારા સ્વયંસેવકો બધા છે આ પડિયા ભરી રહ્યા છે પ્રસાદીના. તમે જોઈ શકો છો મિત્રો, કાળુભાઈને જો બધા એને આ અમારા સ્વયંસેવકો છે મિત્રો. આ અમારા મુનાભાઈ ને જુઓ પ્રસાદીનું અત્યારે અમારે જોરદાર કામ ચાલી રહ્યું છે ભાઈ. બે દિવસ પ્રસાદીમાં શીરો રાખવાનો છે મિત્રો. તો જે કોઈ મહુવા ગણપતિ દાદાના દર્શન કરવા આવી જાવ, અહીં કૈલાશ બાગ પાસે વાડી છે ને જયદેવ ગ્રુપ છે ભાઈ, જે ગણપતિ દાદાને દર વખતે દર વર્ષે બેસાડવામાં આવે તેઓ અહીંયા પ્રસાદી પણ દેવામાં આવે છે મિત્રો.
તમે જોઈ શકો છો ગણપતિ દાદા. તો કમેન્ટમાં જય ગણપતિ દાદા લખજો પાછા મિત્રો. અને કેટલા લોકો આવે છે તમે જોઈ શકો છો મિત્રો. જો આ બિપિનભાઈ ને આપણે શિવાભાઈ બધા હવે પ્રસાદી લઈ અને પછી નીકળી જવાના છે મિત્રો. તો તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે અત્યારે. શરૂ થઈ ગયું છે અત્યારે સાડા સાત પોણા આઠ જેવું વાગી ગયું છે. જયદેવ ગ્રુપવાળા તમે જોઈ શકો, વાંચી શકો છો મિત્રો. અહીંયા આ છે આપણે વાંસી તળાવ, જ્યાં મંદિરની બહારનું લોકેશન તમને બતાવું છું. જો પબ્લિક અત્યારે બહુ ઝાઝું છે મિત્રો, બધા દર્શન કરવા આવી ગયા છે. તો તમે લોકો પણ આવી જાઓ અને કમેન્ટમાં જય ગણપતિ દાદા લખો મિત્રો. ને અમે પણ આજે ગણપતિ દાદાના મહુવા દર્શન કરવા આવ્યા હતા એટલે તમને વિડીયોમાં બતાવું છું. તો જોઈ શકો છો તમે, આ છે આપણે શિવલિંગ મહાદેવની. કમેન્ટમાં પાછા જય ગણપતિ દાદા લખજો મિત્રો, અને વિડીયોને શેર કરી દેજો તમારા મિત્રો સાથે, જેથી કરીને અમારા આવા નવા નવા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. હવે મળીશું આપણે એક નવા એક વિડીયોમાં. અને બધાને જય ગણપતિ દાદા મિત્રો, અને દિલથી thank you, આભાર. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.